નંબર આવ્યો ના આવ્યો કંઈ વાંધો નહીં, નંબરની આપણે એવી છે પણ નહીં. પણ જ્યારે સ્પર્ધા હોય ત્યારે સ્પર્ધા માટે સૌથી અગત્યનું કોઈ અંગ હોય તો એના નિયમો હોય છે. ધારો કે પહેલો જ નિયમ જ્યારે આપણે રજૂઆત કરી કે સમય એ 3 મિનિટનો આપવામાં આવે છે અને 3 મિનિટમાં કંઠસ્થ હનુમાન ચાલીસા પૂર્ણ થાય તો વધારે સારું. 3 મિનિટથી 3.5 મિનિટ થાય તો પણ વાંધો નથી, પણ તમે એટલી ધીમી રજૂઆત પણ ના કરો કે 3 મિનિટની જગ્યાએ આપણે 10 મિનિટમાં એ પૂરું થાય. એટલી ઝડપી રજૂઆત પણ ના કરો કે 3 મિનિટની જગ્યાએ 2 મિનિટમાં પૂરું થાય. સમય એ ખૂબ અગત્યનો અંગ છે, એટલે સમયને હંમેશા ધ્યાનમાં રાખીએ. આપણે 3 મિનિટમાં કેવી રીતે પૂરું કરીશું એ આપણે ઘરે જ્યારે ગાતા હોઈએ ત્યારે ઘડિયાળ લઈને બેસી શકીએ. તમે એકવાર પૂર્ણ કર્યું, તમને થયું કે ભાઈ 5 મિનિટ થઈ, તો આમાંથી હજુ સમય ઘટવા માટે આપણે શું કરીશું? તો સૌથી પ્રથમ આ અંગ વિચારવાનો છે. બીજું, આપણે માનીએ છીએ કે તમે બધા કોઈ કલાકારો નથી, તમે ઉગતા કલાકારો છો, ભવિષ્યના તમે આર્ટિસ્ટ છો. તો એ ભવિષ્યમાં તમારે જો આમાં આગળ જવું છે, તમે માતા પિતાની લાગણીને વશ થઈને અહીંયા આવીને પરફોર્મ કરી ગયા, કંઈ વાંધો નથી. જ્યારે તમે મોટા થશો ત્યારે તમે મા બાપને કહી શકો કે મને આમાં ઇન્ટરેસ્ટ છે નહીં. પણ અત્યારની જે પેઢી છે એ પણ એવી જ છે. અમારી એક પેઢી હતી, એ વખતે મા બાપ કહેતા એટલું જ કરવામાં આવતું. અત્યારે છોકરા કે એટલું કરવું પડે છે મા બાપને. બધાને અનુભવ હશે, છે ને? ભલે ને 5 વર્ષનો રહ્યો પણ એ કંઈક મારે આમ કરવાનું છે એટલે કરવાનું છે. તો એ પેઢી અત્યારે જે ભાગ લઈ રહી છે એનો મતલબ અર્થ એવો થયો કે એમને ઇન્ટરેસ્ટ છે. આજે આગળ બેઠા છે બાળકો, પાછળ બેઠા છે, એ બધા પોતાની મરજીથી ભાગ લઈને આવ્યા છે. અને જ્યારે મરજીથી ભાગ લઈને આવ્યા છો, તમે તમારો સમય આપ્યો છે, તમારી ઉર્જા આપી છે, તમારામાં જે ક્ષમતા છે ક્ષમતા બહાર લાવવાનું કાર્ય આ my new India trust કરી રહી છે. ત્યારે તમારે પોતે પણ એટલું વિચારવાનું કે તમે ખાલી અહીં આવીને ખાઈ પીને નાસ્તો કરીને જતા રહ્યા, આવતી સાલ વાત નહીં. પ્રોપર વિચારો ગંભીરતાથી. સંગીત એક એવું માધ્યમ છે કે જેના દ્વારા જગત જીતી શકાય છે. સંગીત એક એવું માધ્યમ છે જેના દ્વારા જગત જીતી શકાય છે. તમે કોઈ પણ કલાકારને જોતા હશો અત્યારે, સરકારી નોકરી ગણો, ધંધાવાળા ગણો કે કોઈ પણ ક્ષેત્રમાં સૌથી ઊંચું કોઈ સ્થાન હોય તો એ આર્ટિસ્ટનું છે. એ ધારે એટલા રૂપિયા કમાઈ શકતો હોય છે. તો આ એક કારકિર્દીનું ક્ષેત્ર પણ છે. તો એને તમે ગણો છો, તમને ગમે છે, તો તમે એને ક્ષેત્ર તરીકે વિચારો, એક ઓપ્શન તરીકે વિચારો કે સાઈડમાં તમે એમાં પણ વિકાસ કરે જાઓ, ધીમે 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 એક એક પગથિયું ચડતા જાઓ.
આરો અવરો બીજો નિયમ સંગીતનો, આપણે સમયની વાત કરી લીધી. જ્યારે પણ નેક્સ્ટ ટાઈમ ભાગ લેવાનો થાય, કોઈ પણ સ્પર્ધામાં તમે ગયા હોય તો સમય ખાસ ધ્યાનમાં રાખજો. એક મુદ્દો જો હટી ગયો પરીક્ષામાં, મેં એવા વાલીઓને જોયા છે, હું પણ પહેલા શિક્ષક હતો, આમ તો છું જ, એક એક માર્ક માટે શિક્ષક સાથે લડતા જોયા છે. અને બધા લડતા જ હશે જ્યારે પેપર જોવા જતા હોય ત્યારે કે મારા છોકરાને કેમ આ માર્ક શેનો કાપ્યો તમે, આ છોકરી કહે છે મમ્મીને, બરાબર ને બાજુવાળીને કે જો આવું કર્યું હતું ને આપણે, થાય છે. તો સંગીતમાં કેમ નહીં? સંગીત પણ એક વિષય છે, એક વિષય છે, એના દ્વારા પણ તમે આગળ જઈ શકો છો. તો એટલું જ ધ્યાન તમે સંગીતમાં આપો, ભલે સાઈડમાં રાખો, જ્યારે પણ સમય મળે ત્યારે એના પર પૂરતું ધ્યાન આપો. દિવસમાં 1 કલાક મળે છે, અડધો કલાક મળે છે, તો એના પર પૂરતું ધ્યાન આપો, તો ચોક્કસ તમને એમાં પણ કારકિર્દી બનાવવાની તક મળશે. અને અત્યારે તો સોશિયલ મીડિયાનું માધ્યમ એટલું જબરજસ્ત છે, એક ગીત હિટ થઈ જાય એટલે આર્ટિસ્ટ કલાકાર થઈ જાય, નોટ છાપતો થઈ જાય. આપણે પૈસા તરફ નથી જતા, પણ જે પાયાની બાબતો છે, તમારે ભણવું છે, વાંચતા શીખવું છે, લખતા શીખવું છે, તો પહેલા શું શીખવું પડશે? ડાયરેક્ટ વાંચતા લખતા આવડી જશે? આવડી જશે? બેરા છે શું બધા? અચ્છા તો ઠીક. જો કે પરણ્યા પછી પુરુષ બેરા થઈ જતા હોય છે એ આપણે માની શકીએ, પણ લેડીઝોની સંખ્યા વધારે છે એટલે હું પૂછું છું કે ક ખ ગ થી શરૂઆત કરવી પડે ને, એવું જ દરેક ક્ષેત્રમાં છે, સંગીતમાં પણ એવું જ છે. તો જ્યારે પણ સમય મળે ત્યારે પ્રોપર એના ઉપર ધ્યાન આપો. સમયનો મુદ્દો હવે બાજુ પર રાખીએ. સમયની બાબતમાં તમને સૌને ખ્યાલ આવી ગયો હશે. તમારું ગીત કેટલા સમયનું છે? ઓરિજિનલ હનુમાન ચાલીસા એ 9 મિનિટની છે. હું દર મંગળ, ગુરુ અને શનિવારે હનુમાન ચાલીસાનો પાઠ કરું છું સંગીત સાથે, એટલે કે કરાઓકેમાં જે મારું ગ્રુપ ચાલે છે એ રીતે. મને કરાઓકેનો વધારે શોખ છે. કરાઓકે એટલે શું છે કે એમાં ઓરિજિનલ મ્યુઝિક વાગતું હોય છે, પ્રોપર મ્યુઝિક મળે તમને ઓરિજિનલ, ફક્ત શબ્દો ના હોય ગાવાના, એ શબ્દો તમે એની સાથે ગાઈ શકો. તો એ જે છે આરો અવરો એને કહેવાય કે ક્યાં ઉપર જવાનું છે, ક્યાં નીચે આવવાનું છે, કયા શબ્દો ઉપર ભાર મૂકવાનો છે. અને સૌથી વધારે અગત્યનું આરો અવરોની સાથે હોય તો એ ઉચ્ચાર છે. ધોરણ 6 થી લઈને કોલેજના વિદ્યાર્થીઓની આજે સ્પર્ધા અમે જોઈ તો એમાં સૌથી વધારે દુઃખ એ બાબતનું થયું કે કોઈ પણ વિદ્યાર્થી જેનો પહેલો નંબર આવ્યો છે, ઇવન એ પણ એટલા સ્પષ્ટ ઉચ્ચારો નથી એના, જેને સાફ કહીએ આપણે, ચોખ્ખા શબ્દ આવવા જોઈએ. બરનવ રઘુવર બિમલ જસુ, તો બરના બરનું બરના કેટલાય શબ્દો સાંભળ્યા અમે, અમને એમ થાય કે ચાલીસા ભૂલી જઈશું અમે, ઓરિજિનલ શબ્દો શું છે.
તો પ્રોપર માતા પિતાની પણ એ આપણે હનુમાન ચાલીસા એક પ્રાર્થના છે, સ્તુતિ છે, અને એમાં જો ખોટા શબ્દો જાય, તમે કોઈને ટેલિફોન કરતા હોય ને રોંગ નંબર લાગી જાય તો શું થાય? તમારું કામ થાય? તો પ્રાર્થના એવું જ છે, તમે ખોટા શબ્દો ગાશો તો જગ્યાએ પહોંચશે જ નહીં ને, ઈશ્વર સુધી પહોંચશે નહીં તમારો અવાજ. સંગીત એ આત્માના અવાજને પરમાત્મા સુધી લઈ જનાર એક સંદેશાવાહક છે. સંગીત એ આપણા આત્માના અવાજને પરમાત્મા સુધી લઈ જનાર એક સંદેશાવાહક છે. તમારો સંદેશો એ પહોંચાડે છે. તમે પ્રાર્થના શું કામ કરો છો? તમે ઈશ્વર પાસે માગવા જઈએ છીએ, મંદિરમાં જઈએ છીએ ને, મંદિરમાં ભજન પણ કરીએ છીએ. ઈશ્વર પણ એવું કહે છે, હંમેશા માગવા માટે આવે છે, હા, મળવા માટે તો આવો કોઈક દિવસ, તો માગવાની જરૂર પડશે નહીં. પણ આપણે હંમેશા માગવા માટે જઈએ છીએ, એ આપણે સાઈડ ઉપર રાખીએ. પણ સંગીતનું માધ્યમ છે. તમે કોઈ પણ જગ્યાએ ભજનનો પ્રોગ્રામ હોય તો ભજન શું છે? ઈશ્વરની સ્તુતિ છે. પ્રાર્થના શું છે? ઈશ્વરની સ્તુતિ છે. એટલે જ એવું કહેવાય છે કે સંગીત એ ઈશ્વર સુધી પહોંચવાનું એક માધ્યમ છે, અને એ માધ્યમ જ જો ખોટું તમે લો તો પછી ઈશ્વર સુધી તમારો સંદેશો પહોંચવાનો જ નથી. એટલે હંમેશા સ્પષ્ટ ઉચ્ચારણ કરતા શીખીએ આપણે. એમાં તમારો વાંક નથી. અત્યારે ઇંગ્લિશ મીડિયમનું જોર છે, આપણને એબીસીડી પરફેક્ટ આવડે છે ને, આપણા માતા પિતા ગર્વ લે, મારા છોકરાને ગુજરાતી સમજણ જ નથી પડતી સાહેબ, એ ગર્વથી કહેતા હોય મા બાપ, પોતાની માને ગાળ દેતા હોય, કારણ કે ગુજરાતી ભાષા એ આપણી માતૃભાષા છે. તો તમે પોતાની માને જેટલો પ્રેમ કરો છો એટલો આપણે ગુજરાતી ભાષાને પણ પ્રેમ કરીએ. ભલે તમે ઇંગ્લિશ મીડિયમમાં ભણાવો બાળકને, કોઈ ના નથી, અત્યારે જરૂરી છે, મસ્ટ પ્રિફર કરવું પડે ઇંગ્લિશને, પણ સાથે ગુજરાતી પણ શું કામ ભૂલવા દઈએ આપણે? એને ગર્વ શું કામ લઈએ કે એને ઇંગ્લિશ આવડે છે, ગુજરાતી નહીં આવડે? અમે ઘણીવાર કહીએ સાહેબ 70, એને નહીં ખબર પડે સાહેબ, તમે 70 બોલો એને ખબર પડશે. એટલે આ તો ગર્વ લેવા જેવી બાબત થઈ નહીં. આપણને શરમ આવવી જોઈએ અને નથી આવતી માટે આપણે અહીંયા પાછળ છીએ, પછી કોઈ પણ ક્ષેત્ર હોય. એટલે બીજું સ્પષ્ટ ઉચ્ચાર થવો જોઈએ. અને ત્યારબાદ આવે છે લય, તાલ, સ્વર. આ ત્રણ બાબતો સંગીત માટે જેને આગળ જવું છે. લય એટલે એક ધારી ગતિ ચાલવાની, લયબદ્ધ, 1 2 3 1 2 3 1 2 એ રીતના નહીં, 1 2 3 4 5, લયબદ્ધ. બીજું સ્વર અને તાલ. સંગીતના બે પાસા છે, સ્વર અને તાલ. સ્વર એ માતા છે અને તાલ એ પિતા છે. સંગીતનો સ એ મા સરસ્વતીનો સ છે. જે લોકો સંગીત શીખે છે કદાચ એમને ખ્યાલ હશે કે સા થી શરૂઆત થાય. સા એ મા સરસ્વતીનો સ છે, પહેલું પગથિયું છે. એટલે સ્વર એ માતા છે અને તાલ એ પિતા છે.
એટલે જે સ્વરમાં ના હોય, એટલે કે બેસુરા થતા હોય, ઘણા અવાજ ફાટી જતો હોય. અત્યારે શું થઈ ગયું છે, આપણે એક્ટિંગ ઉપર વધારે ધ્યાન આપીએ છીએ. સ્ટેજ ઉપર ગયા પછી ગાવાની જગ્યાએ આપણે ધ્યાન ક્યાં આપીએ છીએ? એક્ટિંગ ઉપર, કે હું કેવો દેખાઉં છું ગાતી વખતે. આપણે હાથને આગળ પાછળ કરીએ, પગને આગળ પાછળ કરીએ, એક જાતની એક્ટિંગ ઉપર કોન્સન્ટ્રેટ કરીએ છીએ. નહીં, પહેલાં તમારો સ્વર અને તાલ, તાલ એ પિતા છે. સ્વરમાં નથી જે બેસુરો છે અને તાલમાં નથી તો એ અનાથ કહેવાય. અમારે સંગીતની ભાષામાં શું કહેવાય? અનાથ કહેવાય. કારણ કે નથી માતાનું ઠેકાણું, નથી પિતાનું ઠેકાણું, એટલે બિચારો બાપડો કહીએ અમે એને. એવા આ 6થી કોલેજ સુધીના બહુ બિચારાને બાપડા અમે જોયા. તમને નથી આવડતું કોઈ ચિંતા નહીં, પણ તમે એટલીસ્ટ સ્પર્ધામાં ભાગ લો છો તો તમને નિયમોનું તો ધ્યાન રાખો, એને માટે રિયાઝ તો કરો પ્રોપર. તમે અહીંયા ખાલી આવીને 2 કલાક બેસીને જતા રહે, 2 કલાક ઓછા ન કહેવાય સમયની દ્રષ્ટિએ. મુકેશ અંબાણીને તમે 2 કલાકમાં કેટલા એ અર્જિત કરતો હશે ધન, તમને ખ્યાલ નહીં હોય, તમને મગજમાં પણ ના આવે એટલું ધન કમાતો હશે 2 કલાકમાં. એટલે સમય એ ખૂબ મૂલ્યવાન છે. તમે અહીંયા 2 કલાક બેઠા છો તો એનો પ્રોપર ઉપયોગ કરો કે હું ઘરે શું કરીને આવ્યો છું ને અહીંયા મારે રજૂઆત કરવાની છે. અહીંયા તમે સ્ટેજ ઉપર આવ્યા એટલે તમારું મૂલ્યાંકન થવાનું છે. તમારી સામે અહીંયા 500નું ઓડિયન્સ હોઈ શકે છે, 200નું હોય કે 500નું હોય કે 100નું હોય, સામે પ્રોપર ઓડિયન્સ છે, તમારું અહીંયા નોટિફિકેશન થાય છે, તમે શું કરો છો સ્ટેજ ઉપર એનું મૂલ્યાંકન થાય છે. તો જ્યારે પણ સ્ટેજ ઉપર આવીએ એટલે તમે એક પ્રતિનિધિત્વ કરો છો એક સંસ્થાનું, તમારા ફેમિલીનું, અને એ પ્રતિનિધિત્વ એ તમારા મૂલ્યાંકનમાં માઇનસ ન થાય એ ધ્યાન એ પોતે રાખવાનું છે, કલાકારે રાખવાનું છે અથવા તો મા બાપે રાખવાનું છે. મા બાપ ફોર્સ કરે છે કે ભાગ લે તું, હું નથી કરી શકી તો તારે કરવાનું છે. દરેક માતા પિતાનું આ જ હોય રટણ, મારે આમ કરવું તું પણ હું નથી કરી શકી એટલે મારા છોકરાનું કરાવીશ. પણ કરાવો, કોણ ના પાડે છે, પણ પ્રોપર કરાવો, એ સ્વર અને તાલ સાથે કરાવો, એને રિયાઝ કરાવો, એની સાથે બેસો. તમે જેમ ભણવા માટે હોમવર્ક કરતા હોય છે, ઘણા માતા પિતા હોમવર્ક કરી આપતા હોય છે, એવું તો આમાં થવાનું નથી. સ્કૂલમાં તો તમે હોમવર્ક કરી આપવામાં બાળકને, પણ અહીંયા તમે એની જગ્યાએ અહીં ગાવાના છો નહીં, તો પછી થોડુંક ધ્યાન આપો એના પ્રત્યે. અહીંયાથી આ તો સારું છે કે માઇન્ડ ઇન્ડિયા ટ્રસ્ટ એ બધાને પ્રોત્સાહિત કરે છે. એમનું ટીમ જે છે અને એમનું જે મનોબળ છે, હું ઘણીવાર એમને કહું છું સાહેબને કે સાહેબ તમે આવું બધું કેવી રીતના કરી શકો છો? આ ભંડોળ અમે અમારા જે શો કરીએ છીએ કરાઓકેના સંગીત થકી અમે સેવાનો કાર્યક્રમ કરીએ છીએ, તો એ સેવાના કાર્યક્રમ માટે એક ફંડ એકત્ર કરવા માટે ગ્રુપમાં મેસેજ કરીએ, એમાંથી એકત્રિત થાય, એમાંથી કેટલું એકત્રિત થયું, એમાંથી આપણે કેટલું વાપરી શકીશું, ક્યાં વાપરી શકીશું, એનો હિસાબ કરવો પડે છે. અને કમલેશભાઈ તો પહેલાં જ તારીખ જાહેર કરી દે છે કે આ તારીખે આપણો આ કાર્યક્રમ છે, બજેટ ખબર નથી કે જે થાય. અને એમનું કામ, એમની નીતિ એ બોલે છે. વિસનગરમાંથી ગમે ત્યારે એન્ડ ટાઈમે પણ કોઈક આવી જાય કે અમારા આટલા લખી લેજો તમે.
અને એ કામ એમનું પાર પડી જાય છે. તો ફક્ત આપણે એટલું કરીએ. હવે એક ઉદાહરણ તમને સંગીત ક્ષેત્રે અમારા બીજા જે હેમંત બારોટને આમંત્રણ આપો કે તમને હનુમાન ચાલીસાનો પાઠ કરાઓકે સાથે ગાઈને બતાવશે, એને સાંભળો અને.